છે આપનું સમાચારોમાં, આપની સાથે હું છું પ્રિયંકા. દેશમાં હવે અઢાર વર્ષથી વધુ વયની કોઈ પણ વ્યક્તિ Corona Vaccine લઈ શકશે. આ નિર્ણયનો અમલ પહેલી May થી કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તબીબો સાથે થયેલી વર્ચ્યુઅલ બેઠક બાદ આ નિર્ણય લેવાયો. આ ઉપરાંત રસીકરણના ત્રીજા તબક્કામાં વેક્સિનની કિંમત, પ્રાપ્તિ, યોગ્યતા અને કામગીરીને પણ વધુ ફ્લેક્સિબલ બનાવવામાં આવી છે. વેક્સિનના ઉત્પાદકોને તેમનો પચાસ ટકા સુધીનો સ્ટોક પૂર્વ નિર્ધારિત કિંમતે રાજ્ય સરકારો અને ખુલ્લા બજારોમાં પૂરું પાડવાની સત્તા અપાઈ છે. રાજ્ય સરકારોને ઉત્પાદકો પાસેથી સીધા જ વધારાની રસી મેળવવાની પણ સત્તા અપાઈ છે.
છે, આ બહુ સારી વસ્તુ છે, કેમ કે આ જ વ્યક્તિ લોકો છે જે આ ફરતા હોય, ઘરે જતા હોય, નાના છોકરાઓને મળતા હોય, પેરેન્ટ્સને મળતા હોય, તો આ લોકોના માટે ઘણું સારું આ કદમ ઉઠાવ્યું સરકારે.
ચલો, સિનિયર સિટીઝન છે એ ઘરે રહી જશે, પણ જે અઢાર વર્ષના છે, એનાથી આજુબાજુની ઉંમરના છે, એ લોકો બજારમાં ફરતા વધારે સંક્રમણ ફેલાય છે. અને એના કારણે મારું એવું કહેવું છે કે યુદ્ધના ધોરણે આ લોકોને ખરેખર વેક્સિન એટલી બધી સ્પીડમાં એ કરવી જોઈએ કે એ સારામાં સારી વસ્તુ છે અને આ સરકારે ખરેખર સારી વસ્તુ કરી કહેવાય.
અઢાર વર્ષથી મોટા લોકો જે છે એમને ખાસ જરૂરિયાત છે કે જે લોકો બહાર જે વર્કિંગ કરે છે ઓફિસોમાં અને જે લોકો અમુક હોમ ડિલિવરી કરે છે, ડિલિવરી બોયને, એ બધાને વેક્સિન લેવી જરૂરી છે.
રાજ્યમાં લોકડાઉન નાખવાની હિમાયત ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ કોમર્સે રાજ્ય સરકાર સાથે બેઠકમાં કરી છે. સીએમ રૂપાણીએ વિડીયો કોન્ફરન્સની બેઠક યોજી, જેમાં સરકારે જીસીસીઆઈને ઓક્સિજનની મહત્વપૂર્ણ કામગીરી સોંપી છે, જેમાં હોસ્પિટલ્સને ઓક્સિજન ઉત્પાદન, રિફિલિંગ તેમજ વિતરણની મહત્વપૂર્ણ જવાબદારી સોંપી છે. તો જીસીસીઆઈએ સરકારને લોકડાઉન લગાવી દેવાની અપીલ કરી છે. જીસીસીઆઈએ સરકારને રજૂઆત કરી છે કે લોકડાઉન નહીં થાય તો ગુજરાતને મોટું આર્થિક નુકસાન સહન કરવું પડશે, જેનું ભારણ ન તો સરકાર ઉંચકી શકશે કે ન તો ઉદ્યોગો. જે રીતે પરિસ્થિતિ વણસી રહી છે તેને જોતા સૌથી ખરાબ હાલત ઉદ્યોગોની થશે. જો કે સીએમ રૂપાણીએ તમામ રજૂઆતો સાંભળ્યા બાદ જીસીસીઆઈને મહત્વની જવાબદારી સોંપી છે, જેમાં લોકો રોજગારી ન ગુમાવે, અર્થવ્યવસ્થા ચાલતી રહે તેમ જાન ભી જહાન ભીના મંત્ર સાથે રણનીતિ ઘડાય તેવી કામગીરી કરવા કહેવાયું છે. વેપારીઓની રજૂઆત સાંભળ્યા બાદ જીસીસીઆઈ અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે જોડાઈ રાજ્યના વરિષ્ઠ અને અનુભવી તબીબો સાથે એક ટેલિમેડિસિન અને ટેલી કાઉન્સેલિંગની વ્યવસ્થા ઊભી કરે તે દિશામાં રણનીતિ ઘડવા સૂચન કર્યું. સરકારે કહ્યું કે જીસીસીઆઈના સહકારથી રાજ્ય સરકારનો ઉત્સાહ વધ્યો છે. રાજ્યમાં હાલ લોકડાઉનની કોઈ શક્યતા નથી. નાયબ મુખ્યમંત્રીએ સંકેત આપ્યા છે. સરકાર લોકડાઉનના સમર્થનમાં ન હોવાના સંકેત નાયબ મુખ્યમંત્રીએ આપ્યા છે.
કેટલાય રાજ્યોમાં સતત લોકડાઉન કર્યા પછી પણ કોરોનાના દર્દીઓ મોટા પ્રમાણમાં આવ્યા હતા. આપણે ત્યાં પણ અગાઉ લોકડાઉન મોટા પ્રમાણમાં લાંબા સમય સુધી રાખીને સફળતાપૂર્વક એ વખતે ચેન તોડી શક્યા હતા, પરંતુ આ બીજો જે તબક્કો છે એના વાયરસ જે પ્રમાણે છે એની અસર જે છે એ ઝડપથી સંક્રમણ ફેલાવવાની છે. પોતપોતાની રીતે બજારમાં, ચોકમાં કે સોસાયટીના કમ્પાઉન્ડમાં બધા બાંકડા ઉપર એમને એમ બેઠા હોય અને વાતોચીતો કરતા હોય, નજીકમાં બેઠા હોય અને સમય પસાર કરતા હોય તો સંક્રમણ થવાનો ભય એ વધારે થતો હોય છે. એટલે રાત્રિ કર્ફ્યુ આપણે નાખ્યો છે અને એનો અમલ સારી રીતે થઈ રહ્યો છે અને એ ઉપયોગી દેખાઈ રહ્યો છે. સંપૂર્ણ લોકડાઉન કરવું એ હજુ લગભગ કોઈ રાજ્ય સો ટકા સ્વીકારતું નથી. કોઈ વૈજ્ઞાનિકો, કોઈ નિષ્ણાતો પણ આ અંગે સ્પષ્ટ અભિપ્રાય હજુ આપી શકતા નથી.
આ તરફ ગાંધીનગરમાં મુખ્યમંત્રી વિજય રૂપાણીની અધ્યક્ષતામાં યોજાયેલી હાઈ પાવર કમિટીમાં અનેક મહત્વના નિર્ણયો કરાયા. દરેક જિલ્લામાં આરટીપીસીઆર ટેસ્ટ માટેની લેબ શરૂ કરવાના આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો. મહાનગર અને મોટા જિલ્લામાં વધુ ટેસ્ટિંગ મશીન શરૂ કરાશે. આ ઉપરાંત ખાનગી લેબમાં થતા આરટીપીસીઆર ટેસ્ટના ભાવમાં ઘટાડો કરાયો છે. ખાનગી લેબમાં જઈને આરટીપીસીઆર હવે આઠસોના બદલે સાતસો રૂપિયામાં કરાવી શકાશે. ખાનગી લેબ આરટીપીસીઆર માટે સેમ્પલ કલેક્ટ કરવા આવશે તો નવસો રૂપિયા ચાર્જ ચૂકવવાનો રહેશે. આવતીકાલથી અમલમાં આવશે આરટીપીસીઆર રિપોર્ટના નવા ભાવ. તો મા વાત્સલ્ય કાર્ડની મુદતમાં પણ ત્રણ મહિનાનો વધારો કરાયો છે. રાજ્યમાં કોરોનાના નવા અગિયાર હજાર ચારસો ત્રણ કેસ નોંધાયા છે. ચોવીસ કલાકમાં એકસો સત્તર દર્દીઓએ જીવ ગુમાવ્યો છે. ચોવીસ કલાકમાં ચાર હજાર એકસો ઓગણએંશી દર્દીઓ સાજા થયા છે. અમદાવાદમાં સૌથી વધારે ચાર હજાર બસો અઠ્ઠાવન કેસ નોંધાયા છે. સુરતમાં બે હજાર ત્રણસો ત્રેસઠ કેસ નોંધાયા. રાજકોટમાં સાતસો એકસઠ કેસ, વડોદરામાં છસો પંદર કેસ, જામનગરમાં ત્રણસો નેવ્યાસી કેસ, ગાંધીનગરમાં બસો ઓગણચાળીસ કેસ નોંધાયા છે. તો ભાવનગરમાં બસો પંદર કેસ, જૂનાગઢમાં એકસો વીસ કેસ નોંધાયા છે. અમદાવાદમાં ત્રેવીસ લોકોના કોરોનાને કારણે મોત થયા છે. સુરતમાં ત્રીસ દર્દીઓએ જીવ ગુમાવ્યો છે. વડોદરામાં અને રાજકોટમાંથી પણ કોરોનાએ અગિયાર અને દસ લોકોનો ભોગ લીધો છે. કોરોનાની સ્થિતિ અંગે અમદાવાદ મેડિકલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ ડોક્ટર મોના દેસાઈએ ખૂબ જ મોટું નિવેદન આપ્યું છે, જે ચિંતા વધારનારું પણ છે. ડોક્ટર મોના દેસાઈએ કહ્યું કે હજુ આનાથી પણ ખરાબ સ્થિતિ આવવાની બાકી છે. હાલ જે કેસ નોંધાઈ રહ્યા છે તે કોરોનાની ચરમસીમા નથી. આપણે બને તેટલા બેડ વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મતલબ કે ડોક્ટર દેસાઈ હજુ પણ કેસ વધશે એનો સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે.
मेडिकली हमें मालूम है कि ये हमारा पीक नहीं है, अभी तो इससे भी ख़राब सिचुएशन आना बाकी है। माने आप समझो कि अभी ये टाइम पे एक भी जगह पे बेड नहीं है, वेंटिलेटर्स पे भी वेटिंग चल रहा है, तो आगे जब इससे भी ज़्यादा केसेस होने हैं क्या हाल होगा? क्योंकि जो जो लोग अभी संक्रमित हो रहे हैं शायद दो तीन दिन में उनकी हालत और ज़्यादा ख़राब हो जाए, और जो अभी होम ट्रीटमेंट ले रहे हैं उनको शायद ऑक्सीजन की भी ज़रूरत पड़ने लगे और उनको एडमिशन करवाना पड़े। तो उस समय पे हमें जितने भी बेड हम ज़्यादा कर सके वो ज़रूरी है।
અમદાવાદ એએમસી દ્વારા પાંચ ઓફિસને સીલ કરવામાં આવી છે. પચાસ ટકા સ્ટાફ રાખવાનો નિયમનું પાલન કરવાનું કહેવામાં આવ્યું. શહેરમાં એએમસી દ્વારા ઓફિસીસમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. નિયમનું પાલન ન કરનાર ઓફિસને એએમસી સીલ કરી રહી છે. મકરબા ગેલોપ્સ ઓટો હાઉસ પ્રાઇવેટ લિમિટેડને સીલ કરવામાં આવ્યું છે. S G highway Messrs C and seal કરવામાં આવી છે. થલતેજની એક્સિસ બેંકના હેલ્પ ડેસ્કને સીલ કરવામાં આવ્યું છે. તો નિકોલની રિદ્ધિ કો સર્વિસીસ, સરદાર પટેલ મોલને સીલ કરવામાં આવ્યું છે. વસ્ત્રાલમાં કૃષ્ણા ડાયમંડ્સને સીલ કરવામાં આવ્યું છે. એએમસી દ્વારા ચારસોથી વધુ ઓફિસમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અમદાવાદમાં યુનિવર્સિટી કન્વેન્શન સેન્ટર ખાતે ડીઆરડીઓના સહયોગથી નવસો બેડની હોસ્પિટલ તૈયાર કરાઈ રહી છે. આગામી એકાદ સપ્તાહમાં આ હોસ્પિટલ કાર્યરત થઈ શકે છે. શહેરમાં એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ પર આવેલ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન એન્ડ એક્ઝિબિશન સેન્ટરમાં હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. અહીં એકસો પચાસ આઈસીયુ બેડ હશે, જ્યાં એકસો પચાસ વેન્ટિલેટર્સની વ્યવસ્થા પણ કરવામાં આવશે. અહીંની આ તમામ નવસો બેડ ઓક્સિજનની સુવિધા રહેશે. જરૂર પડે અહીં વધુ પાંચસો બેડની વ્યવસ્થા પણ કરવામાં આવશે. અમદાવાદ મેડિકલ એસોસિએશનના પૂર્વ પ્રમુખ ડોક્ટર મોના દેસાઈએ આશંકા વ્યક્ત કરી કે આગામી દિવસોમાં આ નવસો બેડ પણ ઓછા પડી શકે છે.
छोटे छोटे रूरल एरियाज है उनको भी लेके जिस तरह से अगर आप वहाँ भी करोगे तो लोगों को वहाँ से कहीं और जाना नहीं पड़ेगा। इसलिए हर एक जगह पे ऐसे बड़े जितने भी हॉल्स है या कोई कन्वेंशन सेंटर्स है या इस तरह के एग्जीबिशन हॉल्स है, तो वो सबको लेके उनको इसमें ट्रांसफ़र करना ही चाहिए, क्योंकि ये जो नौ सौ बेड्स बन रहे हैं हमें लग रहा है वो इनफ नहीं होगा, इससे हमें बहुत ज़्यादा बेड्स की ज़रूरत पड़ने वाली है। इसलिए अभी भी बहुत सारे ऐसे हमारे यहाँ जगह है जिनको कैप्चर करके गवर्नमेंट ऐसी सुविधा प्रोवाइड कर सकती है।
અમદાવાદ આહનાએ સીએમ રૂપાણીને પત્ર લખ્યો. ખાનગી હોસ્પિટલમાં ઓક્સિજનની અછત સર્જાઈ છે, જેના કારણે માંગ કરવામાં આવી છે કે સરકાર સત્વરે ઓક્સિજનનો જથ્થો હોસ્પિટલને આપે. આહનાએ સીએમ રૂપાણીને પત્ર લખ્યો છે. હોસ્પિટલ્સમાં ઓક્સિજનની અછત વર્તાઈ રહી છે, ત્યારે પત્ર લખીને ઓક્સિજનની તાત્કાલિક પૂર્તિ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
હવે ઇફકો આપશે મફતમાં ઓક્સિજન. કોરોનાની ગંભીર સ્થિતિમાં ઇફકોની એક આવકારદાયક પહેલ જોવા મળી. કોરોના કાળમાં એક રાહતના સમાચાર આવ્યા છે. હવે ઓક્સિજનની કિલ્લત ઓછી વેઠવી પડશે. ખાતરનું ઉત્પાદન અને વેચાણ કરતી સહકારી સમિતિ ઇફકોએ કોરોના સંકટ વચ્ચે એક સુંદર પહેલ કરી છે. ઇફકો કલોલ ખાતે બસો ક્યુબિક મીટર પ્રતિ કલાકની ઉત્પાદન ક્ષમતાવાળો ઓક્સિજન પ્લાન્ટ શરૂ કરી રહ્યું છે. આ પ્લાન્ટ પંદર દિવસમાં કાર્યરત થશે. ઇફકો આ ઓક્સિજન હોસ્પિટલ્સને ફ્રીમાં પૂરો પાડશે.
દેશના જુદા જુદા ચાર વિસ્તારોમાં મોટા ઓક્સિજન પ્લાન્ટ નાખીને સરકારી હોસ્પિટલોમાં અને સેવાભાવી જે હોસ્પિટલો છે ત્યાં આ ઓક્સિજન આપવા માટે નિર્ણય કર્યો છે. વિશેષમાં નિર્ણય એ કર્યો છે, જ્યાં સુધી કોરોનાની પરિસ્થિતિ છે ત્યાં સુધી કોઈ ઓક્સિજનનો ચાર્જ ભરવામાં એટલે રિફિલ કરવામાં કે ઓક્સિજન બોટલ આપવામાં નહીં લેવો.
કલોલ ફેક્ટરીમાં તૈયાર થનાર ઓક્સિજન સિલિન્ડરમાં છેતાળીસ પોઈન્ટ સાત લીટર ઓક્સિજન હશે. માંગ વધવા પર આ કારખાનામાં દરરોજ સાતસો મોટા ડી ટાઈપ અને ત્રણસો મીડિયમ બી ટાઈપના સિલિન્ડરમાં મેડિકલ ગ્રેડનો ઓક્સિજન ભરી આપવામાં આવશે. ઓક્સિજન હોસ્પિટલ્સમાં નિઃશુલ્ક પહોંચાડવામાં આવશે. હોસ્પિટલ્સે પોતાના ખાલી સિલિન્ડર મોકલવાના રહેશે. આ ઉપરાંત ઇફકો કોરોના મહામારીને ધ્યાનમાં રાખીને લોકોની મદદ કરવા માટે પ્લાન્ટની સાથે દેશમાં આવા અન્ય બે પ્લાન્ટ સ્થાપિત કરશે. Bureau report, news eighteen Gujarati. Mahisagar સંતરામપુરની સબ જેલમાં કોરોનાનો કહેર જોવા મળ્યો. સંતરામપુરમાં સબ જેલની સજા ભોગવી રહેલા ત્રેવીસ આરોપી કોરોના પોઝિટિવ આવ્યા છે. કોરોના પોઝિટિવ આવતા તમામ આરોપીને સંતરામપુર સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. Welcome back. Corona કાળમાં ભાજપ હવે ગ્રાઉન્ડ ઝીરો પર કામ કરશે. જિલ્લા સ્તરે કોરોના દર્દીઓને સારવાર આપવા હેલ્પ ડેસ્કની સાથે ધારાસભ્યો અને સાંસદોને મદદ કરવા માટે હાકલ કરાઈ છે.
મારું પેજ કોરોના મુક્ત, ભાજપે શરૂ કરેલી મુહિમ હવે રંગ પકડી રહી છે. કોરોના કાળમાં લોકોને સમયસર સારવાર અને જરૂરી ભોજન સુધીની સુવિધા તાત્કાલિક મળે તે ખૂબ જરૂરી છે. ત્યારે ગુજરાત સરકાર સાથે ખભેથી ખભો મિલાવી સંગઠન પણ મેદાને ઉતર્યું છે. પેજ સમિતિના સભ્યોની કાળજી રાખવા ભાજપે પદાધિકારીઓને જવાબદારી સોંપી છે. તો કોવિડના દર્દીઓને ઝડપથી સારવાર મળે તે માટે ધારાસભ્યો અને સાંસદોને સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે જોડાઈ મદદ કરવા તેમજ સો બેડના આઇસોલેશન કોવિડ કેર સેન્ટર બનાવવા સૂચન આપ્યું છે.
ધારાસભ્યોના મદદથી પણ હર્ષ સંઘવી સાહેબે પણ આજે બસો બેડની હોસ્પિટલ શરૂ કરી, ભરતભાઈ બોઘરાએ પણ શરૂ કરી સો બેડની હોસ્પિટલ કોવિડ કેરની, અને સાથે સાથે જયેશભાઈ રાદડિયાએ પણ શરૂ કરી છે. આવી ઘણી બધી જગ્યાએ શરૂઆત થઈ છે અને સી આર પાટીલ સાહેબનું જે સેવા એ જ રાજધર્મ, આ સૂત્રને લઈ અને આખાએ ગુજરાતની અંદર તમામ ધારાસભ્યોશ્રીને અપીલ કરવામાં આવી.
રાજ્ય સરકારના આદેશને ખૂબ જ ત્વરિત અમલમાં મુકાઈ ગયો છે. ગાંધીનગર કમલમ ખાતે એક હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યું છે, જેમાં મદદ માટે એક લેન્ડલાઇન નંબર જાહેર કરાયો છે. કોરોનાને લઈ કોઈપણ પ્રકારની મદદ આ હેલ્પ ડેસ્કના માધ્યમથી જે તે જિલ્લામાં અપાઈ રહી છે.
અહીંયા બેઠેલા યુવા મોરચાના કાર્યકર્તા દ્વારા અમારા જે તે જિલ્લામાં રહેતા પ્રમુખ કાર્યકર્તાઓ સાથે એની વાતચીત થાય અને એ વાતચીતના આધારે એ જિલ્લાના જે કંઈ જરૂરિયાતમંદ આપણા કોઈ દર્દી હોય કે એના સગા હોય એમને શું મદદ કરી શકાય એ ત્યાંથી એ મદદ કરે એ પ્રકારની વ્યવસ્થા હેલ્પ ડેસ્કના માધ્યમથી ગોઠવવામાં આવી છે.
હાલ રાજ્યમાં કોરોનાની સ્થિતિ વિકટ છે. બેડથી લઈ ઓક્સિજન સુધીની સમસ્યા છે, ત્યારે ભાજપ સરકાર અને સંગઠન દર્દીઓને જરૂરી સારવાર અને સુવિધા આપવાની શરૂ કરેલી પહેલ ખરેખર સરાહનીય છે. સાથે જ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. Mayur Vankadiya, news eighteen Gujarati, Gandhinagar.
સાબરકાંઠામાં કોવિડ હોસ્પિટલ્સ ફૂલ થઈ ગઈ છે. સરકારી અને સોળ ખાનગી હોસ્પિટલ્સ ફૂલ થઈ ગઈ છે. અગિયારસોથી વધુ બેડ ધરાવતી હોસ્પિટલમાં હવે જગ્યા નથી બચી. ટેસ્ટિંગ કીટની પણ અછતની ફરિયાદ સામે આવી રહી છે. હિંમતનગરમાં અગિયાર, ઈડર, તલોદમાં બે બે હોસ્પિટલ કોવિડ ડેઝિગ્નેટેડ કરવામાં આવી છે. પ્રાંતિજની પણ એક કોવિડ હોસ્પિટલ છે જેમાં અત્યારે જગ્યા નથી મળી રહી. જે દર્દીઓને હવે સારવારની જરૂર પડી રહી છે, જેમને હવે હોસ્પિટલમાં દાખલ કરવાની જરૂર પડી રહી છે, તેઓને જગ્યા નથી મળી રહી. વડોદરાને કોરોના મુક્ત બનાવવા માટે એક યુવતીએ શરૂ કર્યા છે યથાશક્તિ પ્રયાસ. યુવતી શહેરભરમાં કોરોના રક્ષક કીટ અને વિટામિન સી યુક્ત પાવડરનું વિતરણ કરી રહી છે.
દ્રશ્યમાં અલગ અલગ લોકોને ખાસ પ્રકારની કીટનું વિતરણ કરી રહેલી આ યુવતીનું નામ છે યુક્તિ મોદી. કોરોના કાળમાં લોકોને શ્વાસની બીમારી ન થાય અને સ્વચ્છ ઓક્સિજન શરીરમાં જળવાય તે માટે અજમા, કપૂર અને લવિંગની પોટલીઓનું વિતરણ કરી રહી છે, જેની સાથે વિટામિન સીનો પાવડર છે, જે ડિહાઇડ્રેશનથી બચાવે છે. કોરોના રક્ષક કીટના વિતરણની સાથે સાથે યુક્તિ દરેક લોકોને માસ્ક તથા સોશિયલ ડિસ્ટન્સના પાલનની અપીલ પણ કરી રહી છે. ખાસ કરીને પોલીસ કર્મીઓ, શાકભાજી વિક્રેતાઓ, સ્વાસ્થ્ય કર્મીઓ, રિક્ષા ચાલક તથા મીડિયા કર્મીઓને આ કીટનું વિતરણ કરાઈ રહ્યું છે કે જેઓ દિવસ દરમિયાન વધુ લોકોના સંપર્કમાં આવતા હોય છે. સાથે જ ફૂટપાથ પર રહેતા એવા પરિવારો જે આર્થિક રીતે સક્ષમ નથી.
ઓક્સિજન કીટ છે, ઇમ્યુનિટી કીટ છે, એમાં કપૂર, અજમો અને લવિંગની પોટલી હોય છે અને સાથે વિટામિન સીનો પાવડર હોય છે કે જેથી વિટામિન સીનો ઇન્ટેક રહે, એની સાથે પાણીનો પણ ઇન્ટેક થાય અને શ્વાસ શુદ્ધ પણ થાય.
ખાસ વાત તો એ છે કે આ સેવાકીય કાર્ય માટે યુક્તિએ કોઈની પણ પાસેથી ફંડ નથી ઉઘરાવ્યું. પોતાને મળતી પોકેટ મનીમાંથી જ આ કીટ તૈયાર કરી છે. અત્યાર સુધીમાં છસો પચાસ કીટનું વિતરણ કરી ચૂકેલી યુક્તિનો ઉદ્દેશ ત્રણ હજાર જેટલી કીટનું વિતરણ કરવાનું છે. આશા રાખીએ કે યુક્તિની યુક્તિ સફળ થાય અને વડોદરા કોરોના મુક્ત બને. Bureau report, news eighteen Gujarati.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ.